છે ને કોની શું ભૂમિકા હતી?
જી, ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ઇન્સ્યોરન્સ ક્લેમ ખોટી રીતે મેળવવા માટે થઈ અને ખોટા દસ્તાવેજો બનાવી એનો સાચા તરીકે ઉપયોગ કરી અને એક કાવતરું ઘડી અને ઇન્સ્યોરન્સ ક્લેમની ફાઇલ મૂકેલી હતી અને આ અંગેની ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. આ ગુનામાં અત્યાર સુધીમાં કુલ પાંચ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે, જેમાં જે ઇન્સ્યોરન્સ ક્લેમ કરનાર વ્યક્તિ મયુર છુછાર, એને એમણે ચાલીસ લાખનો ક્લેમ કરેલો હતો. બીજા છે ડૉક્ટર અંકિત કાથરાણી, કે જે મયુરના ફિઝિયોથેરાપિસ્ટ તરીકેની ઓળખ આપેલી હતી અને મયુર સાથે મળી અને જ્યારે ઇન્સ્યોરન્સ એનું ક્લેમ પાસ થાય તો એ ચાલીસ લાખમાંથી દસ લાખ અંકિતે લેવાના હતા, એ રીતેની વાત નક્કી કરી અને અંકિતે મદદ કરેલી હતી. સાથે અંકિતે અન્ય આરોપીઓની મદદથી ખોટા એમઆરઆઈ રિપોર્ટ પણ બનાવડાવ્યા છે અને હોસ્પિટલની ખોટી ફાઇલ અને હોસ્પિટલના ખોટા સર્ટિફિકેટ પણ બનાવડાવેલા છે. ત્રીજા આરોપી છે ભાવિશ ભાવિક પરેશ માકડ, કે જે સમર્પણ હોસ્પિટલમાં નોકરી કરે છે અને એણે જે સમર્પણ હોસ્પિટલની ખોટી ફાઇલ છે એ બનાવવા માટેની મદદ કરેલી છે. અને સાથે સાથે જ્યારે મયુર છુછાર સમર્પણ હોસ્પિટલમાં દાખલ થયેલ ત્યારે સાંજના સમયે મયુર છુછારને જવા દે રાત્રે અને સવારે ડૉક્ટર આવે એની પહેલાં ફરીથી મયુર છુછાર આવી જાય એ પ્રકારની વ્યવસ્થા પણ ભાવિક માકડ દ્વારા કરવામાં આવેલી છે. ચોથા આરોપી છે હિતેશ રામજી રવૈયા. આ હિતેશ રામજી રવૈયા છે, એણે ખોટા એમઆરઆઈ રિપોર્ટ બનાવવા માટે ડૉક્ટર અંકિત કાથરાણી દ્વારા કહેવામાં આવેલું હતું અને જે માટે હિતેશે પાંચ હજાર રૂપિયા લઈ એમાંથી પચીસો રૂપિયા એક સહયોગ ઇમેજિંગ સેન્ટરમાં કામ કરતા આ ગુનાના પાંચમા આરોપી હિમાંશુ ગોપાલ રાઠોડ એને પચીસો રૂપિયા આપી અને ખોટા એમઆરઆઈ રિપોર્ટ બનાવડાવ્યા હતા અને હિતેશ છે એણે આ માટે પાંચ હજાર રૂપિયા લીધેલા હતા ડૉક્ટર અંકિત પાસેથી.
મેડમ, ખાસ કરીને સમર્પણ જે હોસ્પિટલ છે એમના કોઈ તબીબની બેદરકારી કે કોઈ તપાસમાં એવું સામે આવ્યું છે અત્યારે?
પ્રાથમિક દ્રષ્ટિએ આ પેલા બે વ્યક્તિ વિરુદ્ધ ગુનો દાખલ થયેલો હતો અને તપાસ કરતા બે દિવસમાં બાકીના ત્રણ વ્યક્તિઓની સંડોવણી ખુલેલ છે, જેથી તેઓને અટક કરવામાં આવેલા છે. હવે આગળ સમર્પણ હોસ્પિટલમાં કોઈ ડૉક્ટર, કોઈ સંચાલક કે કોઈ મેનેજમેન્ટના અન્ય વ્યક્તિની જો સંડોવણી આવશે તો તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
મેડમ, જે લેખિતમાં આપવામાં આવ્યું છે કે ડૉક્ટર દ્વારા કે તેમને પેરાલિસિસની અસર છે અને તેમને સારવાર છે તે સામાન્ય આપવામાં આવી હતી તેવું હોસ્પિટલના સંચાલકો કહી રહ્યા છે, તો ખરેખર આ દિશામાં કોઈ તપાસ કે એવું કંઈ સામે આવ્યું છે અત્યારે?
અત્યારે હાલ તપાસ ચાલી રહ્યા છે, જેમાં ઇન્સ્યોરન્સ ક્લેમના પેપર્સ છે, એમાં હોસ્પિટલની એક અલગ ફાઇલ અને જે ક્લેમ કરનાર વ્યક્તિ છે મયુર એના દ્વારા એક અલગ ફાઇલ, એ રીતે બે અલગ અલગ પ્રકારની ફાઇલ રજૂ કરવામાં આવેલી છે, જેમાં એક ફાઇલમાં આ મયુરને ડાબા ભાગમાં પેરાલિસિસ હોય અને એક ફાઇલમાં જમણા ભાગમાં પેરાલિસિસ હોય, એ પ્રકારની વિગત છે. તો આ બાબતની તપાસ હજી ચાલુ છે.
ડૉક્ટર અંકિત અગાઉ કોઈ આવા બોગસ મેડિક્લેમ પાસ કરાવી ચૂક્યા છે કે?
એ બાબતની તપાસ હજુ ચાલુ છે. આરોપીઓને અટક કરવામાં આવ્યા છે અને એના રિમાન્ડ મેળવવાની કાર્યવાહી ચાલુ છે.
કેટલા દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા છે?
આઈઓને જે પ્રમાણે જરૂર લાગે એ પ્રમાણે આઈઓ દ્વારા રિમાન્ડની માંગણી કરવામાં આવેલી છે.
ઓકે.